કેશોદમાં કાયદો વ્યવસ્થા જાળવવા કેશોદ પોલીસ વિભાગ દ્વારા કેશોદની જનતા સાથે ત્રણ વાત તમારી, ત્રણ અમારી કાર્યક્રમ યોજાયો. કેશોદ શહેરમાં લુખાગીરી, ટ્રાફિક સમસ્યા જેવી અનેક સમસ્યાઓને અટકાવવા પોલીસ દ્વારા કેશોદ શહેરની જનતા સાથે સીધો સંવાદ કર્યો હતો. આ તકે કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ કેશોદની વર્તમાન પરિસ્થિતિને લઈ સવાલો ઉઠાવ્યા હતા, જેનો વહેલી તકે યોગ્ય નિવારણ લાવવા જૂનાગઢ એસપી હર્ષદ મહેતાએ કેશોદ પોલીસ સૂચનાઓ તેમજ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં કેશોદના જાણીતા ડોક્ટરો, બિલ્ડરો. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. શિક્ષક, સામાજિક તેમજ સેવાકીય સંસ્થાના હોદ્દેદારો, સભ્યો તેમજ નગરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
આજે કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે, વેપારી એસોસિએશનના પ્રતિષ્ઠિત નાગરિકો, નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો. અલગ અલગ મુદ્દાઓ, જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે, એમના વિશે ડ્રગ્સ, સાયબર અવેરનેસ, આ પ્રકારના સીસીટીવીની ઝુંબેશ, લોકોને જાગૃત કરવામાં આવ્યા. સાથે સાથે કેશોદ ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે, એ પ્રશ્નોને, ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી. વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસની ટીમને છે એ કાર્યરત કરવામાં આવશે. આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમની ફોલોઅપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી તથા કેશોદ પીઆઈશ્રીને સૂચના પણ આપવામાં આવી છે. આ જ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને એનું નિરાકરણ થઈ શકે, આ હેતુથી આ આજનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું છે.
ખાસ કરીને આપણે જોઈએ તો રાજ્ય કક્ષાએ જુનાગઢ નેત્રમે સારું કામગીરી કરી છે. સર, જુનાગઢ જિલ્લાના જે તાલુકાઓ છે, મોટા તાલુકા, સર, નેત્રમ શાખા જે રીતે જુનાગઢ કામ કરી રહી છે, એવી જો કામગીરી
યસ, ટૂંક સમયમાં જ કેશોદ ટાઉન અને માંગરોળ, આ બંને ટાઉનમાં 450ની આસપાસ કેમેરાઓ છે નવા એડ કરવામાં આવી રહ્યા છે. એનું હાલ સેકન્ડ ફેઝનું કામ છે એ ઘણું પૂરું થવાને આરે છે. ખૂબ ઝડપી આ સીસીટીવીનું નેટવર્ક કેશોદ અને માંગરોળ બંને ટાઉનમાં, જે રીતે જુનાગઢ શહેરમાં નેત્રમ કામગીરી કરી રહી છે, એવી જ સારી, અસરકારક અને સફળતાપૂર્વક કામગીરી આ બંને ટાઉનમાં થાય અને લોકોની સલામતીમાં વધારો થાય એ માટે, ઝડપી થાય એના માટેના હાલ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.